શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભાવનગર શહેર ભક્તિમય માહોલમાં રંગાઈ ગયું હતું. નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા ગંગાજળિયા તળાવ અને પ્રાચીન ગંગા દેરી ખાતે ભવ્ય અને દિવ્ય મા ગંગા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અવસરે ભાવનગરના વાતાવરણમાં શ્રદ્ધા અને ભક્તિનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ ભવ્ય મહાઆરતીમાં ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર મીના સહિત અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી. વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો અને શહેરના વડીલો પણ આ ધાર્મિક કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા હતા. આરતીમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સૌ ભક્તોએ મા ગંગાની આ ભવ્ય આરતીનો લાભ લીધો હતો અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આરતીના સુમધુર સ્વરો અને ભક્તોના જયઘોષથી ગંગાજળિયા તળાવ ગુંજી ઉઠ્યું હતું.
ઓમ સમાનાય સ્વાહા. પરમેશ્વર.
सब जग को ज्ञान आरती मात तुम्हारी मगती पाता।
શ્રાવણના પ્રથમ સોમવાર નિમિત્તે નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા કાવડ યાત્રાના વિવિધ કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી છે. દર વર્ષની પરંપરા મુજબ કાવડમાં ગંગાજલ લઈ જવામાં આવતું હોય છે, તો ગંગાજલ લઈ જવા પહેલા મા ગંગાનું પૂજન અર્ચન કરવું જોઈએ, મા ગંગાને મનાવવું જોઈએ. તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા મા ગંગાની મહાઆરતીનું આયોજન પ્રાચીન ગંગાદેરી અને ગંગાજળિયા તળાવમાં કરવામાં આવેલ છે, જેમાં હજારોની તાદાદમાં શ્રદ્ધાળુઓ જોડાયેલા છે. અને આ એક ભાવનગર શહેરમાં ખૂબ સુંદર તળાવ છે અને મા ગંગાનું સ્થાન છે. હું નગરપાલિકાના તમામ વિભાગો, જે વિભાગો અહીંયા સહયોગ કરે છે તેનો આભાર માનું છું. અને શ્રાવણના શુભ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને મા ગંગાના આરતી તે નિષ્કલંક કાવડ યાત્રા સમિતિના વિવિધ કાર્યક્રમોની શરૂઆત થઈ ગઈ છે. આપ સૌને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મા ગંગા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે. અહીંયા ખૂબ સરસ મજાની લાઇટિંગની વ્યવસ્થા, પ્રસાદીની વ્યવસ્થા અને આરતીની વ્યવસ્થા અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી છે. હર હર ગંગે.
આ પ્રસંગે આયોજિત લાઇટિંગ શો ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠેલું ગંગાજળિયા તળાવ અને ગંગાદેરીનો નજારો મનમોહક હતો. આ લાઇટિંગ શોએ લોકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ ભર્યો હતો. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.